ભગવાન દત્તાત્રેય જયંતિની આજે ડાંગ જિલ્લાના આહવા ખાતે ઉજવણી કરવામાં આવી હતી. આહવાના દત્તનગર એવા મારજીપાડામાં પૂજા, આરતી, ધ્વજારોહણ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. તારીખ છવ્વીસ બાર બે હજાર ત્રેવીસના રોજ સવારે આઠથી અગિયાર કલાકે દસ શ્રી દત્ત મંદિરથી જવાહર કોલોની થઈને બિરસા મુંડા સર્કલથી ડીજેના તાલ સાથે રેલી કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા અને ડીજેના તાલે નાચતા ગાચતા પાલખી યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં નાના મોટા ભક્તોએ દ્વારા ભાગ લીધો હતો. ત્યારબાદ પાલખી યાત્રા બાદ બપોરે બારને ત્રીસ કલાકે મહાપ્રસાદ ભંડારો રાખવામાં આવ્યો હતો, જેમાં ઉમટી પડેલા ભાવિક ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. ગતરોજ આરાધી હરિપાઠ સહિતના કાર્યક્રમો યોજાયા બાદ તારીખ છવ્વીસ બાર બે હજાર ત્રેવીસના રોજ સવારે આઠથી અગિયાર કલાકે પાલખી યાત્રા પૂર્ણ થયા બાદ પૂજા, આરતી, ધ્વજારોહણ, ભગવાનને થાળ સહિતના ધાર્મિક કાર્યક્રમોની ઉજવણી કરાયા બાદ શ્રીફળ હોમ સાથે દત્ત યજ્ઞ બાદ ઉત્સવ સમાપન યોજાયો હતો. આ વેળાએ સંતો, મહંતો, સામાજિક, રાજકીય આગેવાનો, મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ હાજરી આપી હતી. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.